ત્યારે ગાંધીનગરના પીડીપીયૂ સર્કલ પાસે પાણી ભરાઈ ગયા. બ્રિજનું કામ ચાલુ હોવાને કારણે આ પાણી ભરાવાના સમસ્યા સર્જાઈ છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી પાણી ભરાયા છે. સતત બીજા દિવસે પીડીપીયૂ સર્કલ પાસે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને કારણે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે.
દિવસથી ગાંધીનગરમાં પડી રહેલા વરસાદને કારણે આઇકોનિક રોડ જેને કહેવાય છે એવા ગાંધીનગરથી અમદાવાદને જોડતો આ આઇકોનિક બ્રિજ છે, એના ઉપર પણ પાણી ફરી વળ્યા હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. આ પીડીઈયુ સર્કલ એટલે કે ભાઈજીપુરા પાસેનો રસ્તો છે કે જ્યાં પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે અને બીજી તરફ રોડ છે તે ઊંચો હોવાના કારણે આ વચ્ચેના ભાગે પાણી ભરાયું છે. ગઈકાલે પણ પોલીસે જેસીબીની મદદથી આ રોડ છે તે ખાલી કરવાની ફરજ પડી હતી. આ રોડ ઉપર જેસીબી લઈ અને અનેક વાહનો પણ પોલીસે ખેંચ્યા હતા. એસટી બસો ફસાઈ હતી, પોલીસની ગાડી પણ ફસાઈ હતી. સતત બીજા દિવસે એ જ પ્રકારના દ્રશ્યો ગાંધીનગરના આ ભાઈજીપુરા એટલે કે પીડીઈયુ સર્કલ પાસે દેખાઈ રહ્યા છે. ભરાયેલા પાણી વચ્ચે પણ હજુ ડાયવર્ઝન આપી અને કામ કરવામાં આવી રહ્યું છે, જેથી કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી અત્યારે પડી રહી છે. રોડ ઉપર પાણી હોવા છતાં આ મેન હાઈવે અમદાવાદ એટલે કે એરપોર્ટ જતો રોડ હોવાના કારણે વાહન ચાલકોની પણ અવરજવર અહીંયા સતત રહેતી હોય છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન કરી હોવાના કારણે પહેલી વખત આ પ્રકારની સ્થિતિ પીડીયુ સર્કલ પાસે જોવા મળી રહી છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, ગાંધીનગર.